પ્રેમમાં તો એવું એ થાય છે, સાવ અણધાર્યું કોઈ ગમી જાય છે. પ્રેમમાં ના પડવાનું, ઉપડવાનું છે સખી, ઉડવાનું સંગાથે થાય છે. જ્યારે અણધાર્યું કોઈ ગમી જાય છે. ઢાઈ અક્ષર પ્રેમ કા પઢાય પંડિત હોય. આ અઢી અક્ષર લાગે છે એટલા સહેલા તો નથી, અને પંડિત થવાય કે ન થવાય, પ્રેમી થવાય તો ઘણું. એટલે મારો એક આખો કાવ્ય સંગ્રહ છે, પૂછીને થાય નહીં પ્રેમ. એ ગીત પણ ખૂબ લોકપ્રિય છે, ક્યારેક એ વિશે વાત કરશું. પણ લગભગ લવ ગુરુ જેવું સ્થાન થઈ ગયું. લોકો આ ક્ષેત્રમાં રસ રુચિ ધરાવતા હોય એવા યુવાન હૈયાઓ ઘણીવાર પ્રશ્નો પૂછતા હોય. માર્ગદર્શન તો આપણે શું આપીએ, પણ આપણું જે કંઈ દર્શન છે એ એમની સાથે વહેંચીએ. એવું એક ગીત, પ્રેમમાં હોઈએ ત્યારે કેવું લાગે છે. પ્રેમમાં તો એવું એ થાય છે, સાવ અણધાર્યું કોઈ ગમી જાય છે. એટલે કે તમે આમ સ્ટોપ વોચ લઈને ના નોંધી શકો કે તમે ક્યારે પ્રેમનો અનુભવ પહેલો કર્યો. જેમ ફૂલના ખીલવાને સ્ટોપ વોચથી ના નોંધી શકાય ને, પ્રેમનું પણ એવું જ છે. સાવ અણધાર્યું કોઈ ગમી જાય છે. પ્રેમમાં ના પડવાનું, ઉપડવાનું છે સખી, ઉડવાનું સંગાથે થાય છે. જ્યારે અણધાર્યું કોઈ ગમી જાય છે. આપણે ત્યાં એવું એક ક્રિયાપદ છે, પ્રેમમાં પડ્યા. પડે શું કામ કોઈ માણસ? પ્રેમમાં તો ઉડે. એટલે એ પંક્તિ આવી કે પ્રેમમાં ના પડવાનું, ઉપડવાનું છે સખી, ઉડવાનું સંગાથે થાય છે. જ્યારે અણધાર્યું કોઈ ગમી જાય છે. આકાશે આષાઢી વાદળનો વૈભવ. આ રચનામાં મેં જુદી જુદી ઋતુઓમાં પ્રેમની જે અનુભૂતિ છે એને અને આપણા સંગીતમાં, શાસ્ત્રીય સંગીતના રાગોમાં એને લગતું જે કંઈ વાતાવરણ છે તો એ રાગનો પણ ઉલ્લેખ કરવાનો પ્રયત્ન કર્યો છે. પહેલી વાત વર્ષા ઋતુની કરીએ. આકાશે આષાઢી વાદળનો વૈભવને છાતીમાં અણજાણ્યો ડૂમો, ઝરમરની આંખોમાં જામે તૈયારી, તમે પાલવને એકલા જ ચૂમો, ત્યારે અંદરથી મેઘ કોઈ ગાય છે, જ્યારે અણધાર્યું કોઈ ગમી જાય છે. પછી ઉષ્ણકાળ. આસપાસ બળબળતું રેતીનું રણ હો જાણે એવું પથારીમાં લાગે. આસપાસ બળબળતું રેતીનું રણ હો જાણે એવું પથારીમાં લાગે. ફાટ ફાટ નસનસમાં પૂર હો તરસના ને કાંઠે કોઈ શોષ બની જાગે, ત્યારે અંદર વસંત કોઈ ગાય છે, જ્યારે અણધાર્યું કોઈ ગમી જાય છે. હવે શીતકાલ.
ઓરડાની એકલતા થથરાવી જાય અને હૈયું આ સાથ કોઈ માગે. ઓરડાની એકલતા થથરાવી જાય અને હૈયું આ સાથ કોઈ માગે. હાથમય હાથ હો ને ગમતો સંગાથ હો તો રૂંવાડે આગ કોઈ જાગે. ત્યારે અંદર હેમંત કોઈ ગાય છે, જ્યારે અણધાર્યું કોઈ ગમી જાય છે. હવે રખે માનતા કે ઋતુઓ બદલાય એ પ્રમાણે પ્રેમ બદલાય, એટલે ધીરે ધીરે પાછું પ્રેમ કંઈ ઓસરી જતો હશે. આ જુદા જુદા રંગ ચોક્કસ એ ધારણ કરે છે, પણ મોસમ બદલાય ભલે, મનડું બદલાય નહીં, પ્રીત તણી રીતો બદલાય છે. મોસમ બદલાય ભલે, મનડું બદલાય નહીં, પ્રીત તણી રીતો બદલાય છે. પ્રેમમાં જો હોઈએ તો પ્રેમમાં જ રહીએ, પ્રેમમાં જો હોઈએ તો પ્રેમમાં જ રહીએ, બસ એવું એવું પ્રેમમાં તો થાય છે, જ્યારે અણધાર્યું કોઈ ગમી જાય છે. આ અણધાર્યું કોઈ ગમી જાય પછી એના માલિક થઈ જવાની વૃત્તિ આવે છે ને, ત્યાંથી જ સંઘર્ષ શરૂ થાય છે. એટલે જ કેટલાક લોકો એવો જ્યારે શબ્દ પ્રયોગ કરે છે, એવું ક્રિયાપદ ઉપયોગમાં લે છે કે અમારે પ્રેમ હતો, ત્યારે મારું મન કોચવાય. પ્રેમ માટે હતો ક્રિયાપદ જ ન હોય, પ્રેમ હોય તો હોય જ. એટલે આ પંક્તિ આવે છે, પ્રેમમાં જો હોઈએ તો પ્રેમમાં જ રહીએ, બસ એવું એવું પ્રેમમાં તો થાય છે, જ્યારે અણધાર્યું કોઈ ગમી જાય છે.